બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તિ માતાના ઘનશ્યામ દીકરા,
ભક્તિ માતાના ઘનશ્યામ દીકરા,
ભક્તિ માતાના ઘનશ્યામ દીકરા,
ભક્તિ માતાના ઘનશ્યામ દીકરા.
ભક્તિ માતાને જાવું અક્ષરધામ રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભક્તિ માતાને જાવું અક્ષરધામ રે, ભક્તિ ના જયા નાની ઉંમરમાં વન નિસરા.
5 વર્ષના ઘનશ્યામ થયા,
5 વર્ષના ઘનશ્યામ થયા.
પાટીને પેન લઈ ભણવા ગયા,
પાટીને પેન લઈ ભણવા ગયા.
ભાઈ ભાભીને હરખનો માયરે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભાઈ ભાભીને હરખનો માયરે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભણી ગણીને ઘરે આવ્યા,
ભણી ગણીને ઘરે આવ્યા.
ભાઈ ભાભી કાંઈ લડાવે છે લાડ રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભાઈ ભાભી કઈ લડાવે છે લાડ રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
મોટા ભાઈ તો વાડીએથી આવ્યા,
મોટા ભાઈ તો વાડીએથી આવ્યા.
મોટા ભાઈએ ચિંતા એવા કામ રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
મોટા ભાઈએ ચિંતા એવા કામ રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
સવારે આવજો ઘનશ્યામ વાડીએ,
સવારે આવજો ઘનશ્યામ વાડીએ.
નીંદવા છે કાંઈ ચીભડી ના ખેતર રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
નીંદવા છે કઈ ચીભડી ના ખેતર રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
સવાર થયું ને ઘનશ્યામ વાડીએ, ગયા છે ઘનશ્યામ વાડીએ,
સવાર સવારે ગયા છે ઘનશ્યામ વાડીએ.
ખેંચી નાખ્યા ચીભડી ના ખેતર રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ખેંચી નાખ્યા ચીભડી ના ખેતર રે, ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ચીભડી ખેંચીને ઘરે આવ્યા.
ચીભડી ખેંચીને ઘરે આવ્યા.
ભાભી અમને બહુ લાગ્યા છે થાક રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન વિસરા.
ભાભી અમને બહુ લાગ્યા છે થાક રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
સોડ વાળીને ઘનશ્યામ સુઈ ગયા.
સોડ વાળીને ઘનશ્યામ સુઈ ગયા.
મોટા તે ભાઈ આવી ખીજાઈ ગયા.
મોટા તે ભાઈ આવી ખીજાઈ ગયા.
ક્યાં ગયો તારો લાડકવાયો દેર રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસળા.
ક્યાં ગયો તારો લાડકવાયો દેર રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસર્યા.
મારા ઘનશ્યામને થાક લાગ્યો.
મારા ઘનશ્યામને થાક લાગ્યો.
એવા તમે શું કરાવ્યા કામ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસળા.
એવા તમે શું કરાયા કામ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
તારા ઘનશ્યામે ખેંચી ચીભડી.
તારા ઘનશ્યામે ખેંચી ચીભડી.
ખેતરમાં કાંઈ કર્યો છે ભંજવાળ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસળા.
ખેતરમાં કઈ કર્યો છે ભંજવાળ રે ભક્તિ ના જયા નાની ઉંમરમાં વન નિસર્યા.
ભાભી ફોસલાવી લઈ ગયા વાડીએ.
ભાભી ફોસલાવી લઈ ગયા વાડીએ.
ખેતર કાંઈ ચીભડીથી છલકાય રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસળા.
ખેતર કાંઈ ચીભડી છલકાય રે ભક્તિ ના જયા નાની ઉંમરમાં વન નિસરા.
ભાભી ફોસલાવી ઘરે લાવ્યા.
ભાભી ફોસલાવી ઘરે લાવ્યા.
પરણાવું કાંઈ મારી નાની બેન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન વિકળા.
પરણાવું મારી નાની મારી બેન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસર્યા.
ઘનશ્યામે મનમાં વિચાર્યું.
ઘનશ્યામે મનમાં વિચાર્યું.
હવે અહીંયા નો રેવાય રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
હવે અહીંયા નો રેવાય રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
અડધી રાતે રે ઘનશ્યામ જાગિયા.
અડધી રાતે રે ઘનશ્યામ જાગિયા.
માણકી ગોળીને ચાબુક હાથમાં.
માણકી ગોળીને ચાબુક હાથમાં.
પાદર જઈને નાખ્યા છે પડાવ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
પાદર જઈને નાખ્યા છે પડાવ રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
4 વાગ્યા ને ભાભી જાગિયા.
4 વાગ્યા ને ભાભી જાગિયા.
પથારી માનો જોયા ઘનશ્યામ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
પથારી માં ન જોયા ઘનશ્યામ રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
તમારે લીધે રે ઘનશ્યામ વહી ગયા.
તમારા લીધે રે ઘનશ્યામ વહી ગયા.
કોઈ બેઠા દૂધ જેવો દેર રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
કોઈ બેઠા દૂધ જેવો દેર રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભાભીએ અન્ન જળ મેલિયા.
ભાભીએ અન્ન જળ મેલિયા.
ઘનશ્યામ આવે તો અમે જમીએ.
ઘનશ્યામ આવે તો અમે જમીએ.
નો લઈએ અન્નને જળ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
ના લઈએ અન્નને જળ રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
મોટા ભાઈ તો ગોતવાને નિસરા.
મોટા ભાઈ તો ગોતવાને નિસરા.
ખાલી હાથે પાછા આવ્યા.
ખાલી હાથે તે પાછા આવ્યા.
ક્યાંય નથી તારો ઘનશ્યામ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
ક્યાંય નથી તારો ઘનશ્યામ રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ઘનશ્યામને સુતા સપનું આવ્યું.
ઘનશ્યામને સુતા સપનું આવ્યું.
ઘનશ્યામને સુતા સપનું આવ્યું.
ઘનશ્યામને સુતા સપનું આવ્યું.
મૂકી છે કાંઈ માજે વિભો જાય રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
મૂકી છે કઈ માં જેવી ભોજાઈ રે ભક્તિ ન જાયા નાની ઉંમરમાં વન નિસરા.
કાગળ ને લેખણ લીધા હાથમાં.
કાગળ ને લેખણ લીધા હાથમાં.
લખે છે કાંઈ ભાભીને કાગળ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
લખે છે કઈ ભાભીને કાગળ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
તમારો ઘનશ્યામ તમારા હાથમાં.
તમારો ઘનશ્યામ તમારા હાથમાં.
થાળી પીરસીને સાદ પાડજો.
થાળી પીરસીને સાદ પાડજો.
ભેળા બેસી કર સુભોજન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
ભેળા બેસી કરશું ભોજન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
વાલા ભગતને દેવા મોકલા.
વાલા ભગતને દેવા મોકલા.
કાગળ દેજો ભાભીના હાથમાં.
કાગળ દેજો ભાભીના હાથમાં.
ભાભીને કાંઈ હરખ નો માય રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
ભાભીને કઈ હરખ ન માય રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
ભાભીએ તો પકવાન રાંધિયા.
ભાભીએ તો પકવાન રાંધિયા.
થાળી પીરસીને સાદ પાડિયા.
થાળી પીરસીને સાદ પાડિયા.
જમવા આવો લાડકવાયા દેર રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
જમવાયા લાડકવાયા દેર રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
આવી પલોઠી વાળી પાટલે.
આવી પલોઠી વાળી પાટલે.
કોડિયા લીધા ભાભીના હાથના.
કોડિયા લીધા ભાભીના હાથના.
ભેળા બેસી કર્યા છે ભોજન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીકળા.
ભેળા બેસી કર્યા છે ભોજન રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
માણકી ગોળીએ ઘનશ્યામ આવજો.
માણકી ગોળીએ ઘનશ્યામ આવજો.
હોય તમારો અક્ષરધામમાં વાસ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નીસળા.
હોય તમારો અક્ષરધામમાં વાસ રે ભક્તિ ના જાયા નાની ઉંમરમાં વન નિસરા.
બોલો ઘનશ્યામ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.